નમસ્કાર ગુજરાત, આજે 2 સપ્ટેમ્બર અને ગુજરાતવાસીઓ ઘરવખરીનો સામાન ભરીને તૈયાર થઈ જજો. બંગાળની ખાડીની દરિયાના અંદર એક વાવાઝોડું છે એ બનતું જોવા મળી રહ્યું છે. આ નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમની ભયંકર ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. આ સાથે ગુજરાતવાસીઓ ખાસ કરીને તૈયાર થઈ જજો, કારણ કે વાતાવરણની અંદર આગામી 24 કલાકની અંદર પલટવાર આવવાની જ શરૂઆત થઈ ગઈ છે. આગામી 3 કલાક પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર આવનારી ઘણી બધી વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડશે, જેના વિશેની આજે આપણે આગાહી જોઈશું. મિત્રો, મેઘરાજા ગુજરાતની અંદર કાળા કહેર દર્શાવતા હોય એમ અનેક નદી નાળાઓ અને શહેરોની અંદર અનેક મકાનો સાથે સાથે ગુજરાતની અંદર અનેક ગાડીઓ હવેથી પાણીમાં તણાતી જોવા મળવાની છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જની અસર થશે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ આવે એ માટેની આગાહી છે એ કરવામાં આવી રહી છે. મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર ભારે વરસાદનું જોર છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કેટલા વરસાદને લઈને ગુજરાતમાં આવનારી 3 કલાક માટે શું કરવામાં આવી છે આગાહી, એ કઈ કઈ દિશાઓમાંથી વરસાદની સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની તરફ આગળ આવશે અને ગુજરાતને ધમરોળશે, તો એ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ગુજરાત ઉપર અત્યારે વરસાદના નવા રાઉન્ડ છે એ જોવા મળવાના છે, કારણ કે હવે મિત્રો ઘણી વખત છે એ આગાહીઓમાં કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે કેટલી સિસ્ટમો સક્રિય હોવાને લઈને પણ અત્યારે ગુજરાતના કયા કયા પંથક ઉપર વરસાદનું કેવું દબાણ રહેશે અને કેવું વરસાદનું જોર છે જોવા મળવાનું છે એ વિશેની આગાહી આજના વિડીયોમાં તમને જણાવીશું. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે. બે સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એક દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં અને એક ઉત્તર ગુજરાત તરફ આવતી સિસ્ટમ. બંને સિસ્ટમો છે એ ગુજરાતને અસર પહોંચાડશે અને ભારેથી અતિભારે ધોધમાર વરસાદનું સ્વરૂપ છે એ જોવા મળવાનું છે. ગુજરાત ઉપર છેલ્લા 24 કલાક માટે વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડી રહી છે. વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. 2 દિવસ માટે પહેલાં આગાહી કરવામાં આવી હતી મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ કહ્યું હતું કે ગુજરાત ઉપર જે ધોધમાર વરસાદ પડવાનો છે એની નવી માહિતી, લેટેસ્ટ આગાહી છે એ થઈ ગઈ છે. કારણ કે પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વાતાવરણ છે એ મિત્રો તમે જોઈ શકો છો, મુંબઈ અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર આ એક સિસ્ટમનો ટ્રફ છે એ થયો છે.
આ મોન્સૂન સિસ્ટમનો ટ્રફ ગુજરાતને અસર કરતો જોવા મળી રહ્યો છે. 2 કલાક પછી વરસાદનું જોર હજી પણ વધશે, કારણ કે આજે બપોર પછી ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. આજે બપોરથી જ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાવાના શરૂ થઈ જશે. વરસાદની સ્થિતિ પણ મજબૂત થતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર આવનારી 24 કલાક ભારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. અહીંયા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ છે, એનો ઘેરાવો મજબૂત થઈ ગયો છે. આ વરસાદની સિસ્ટમ પણ ગુજરાતને અસર પહોંચાડશે, કારણ કે મધ્ય ભારતમાંથી જે લો પ્રેશર એરિયા છે એ આગળ આવશે. એ લો પ્રેશર એરિયાની સિસ્ટમ પણ ગુજરાત તરફ આગળ આવશે અને ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડશે. આમ જોવા જઈએ તો મધ્ય ભારતમાં અત્યારે વાદળોનો ઘેરાવો છે, એટલે કે મધ્ય ભારતમાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં પોંડુચેરીથી લઈ અને દક્ષિણ ભારત તરફના જે વિસ્તારો છે, ચેન્નઈ છે, મદુરાઈ છે, બેંગ્લોર, બેંગલવીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર જે વરસાદ જોવા મળવાનો છે એની જ આગાહી ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયાની અસર અત્યારે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો અત્યારે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર પણ છેલ્લા 24 કલાકની અંદર આગાહી હતી કે મુંબઈ અને મહારાષ્ટ્રના બોર્ડર દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત તરફ આવતી વરસાદની સિસ્ટમ પણ અત્યારે ધોધમાર વરસાદનું જોર છે એ વધારતી જોવા મળી રહી છે. છેલ્લા 2થી 3 કલાકની અંદર ભારે વરસાદની જોર છે એ અને ભારે વરસાદની આગાહી અત્યારે ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર પણ આ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે, જેના કારણે હજી પણ ગુજરાત ઉપર વાતાવરણ છે એ બદલાતું જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓમાંથી પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી પવનો ફૂંકાય અને મધ્ય ભારતમાં પહોંચી ગયા છે અને મધ્ય ભારતમાં જે વરસાદના ઘેરાવા છે એ ગુજરાત તરફ આગળ વધી ગયા છે અને હવે પછી વરસાદનું જે જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે, કારણ કે અરબ સાગર અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયા પણ વરસાદનું જોર વધારતો જોવા મળી રહ્યો છે. એટલે કે વાતાવરણની અંદર સતત હજી પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. આવનાર 24 કલાક ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે ગુજરાતના દરિયામાં અત્યારે છે એ અરબ સાગરના જે દરિયાકાંઠો છે એ ગુજરાત રાજ્યનો દરિયાકાંઠો અત્યારે ભારે પવનોને છે એ પરિવહન કરી રહ્યો છે, કારણ કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જે વરસાદનું જોર છે એ હજી વધવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે.
વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાક માટે વરસાદનું જોર હજી પણ વધશે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સિસ્ટમ છે એમાં મોન્સૂન ટ્રફની અસર પણ દર્શાવવામાં આવી રહી છે. પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એ માહિતીના ભાગરૂપે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોનું વાતાવરણ છે એ સક્રિય થશે અને ગુજરાતના અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી જે ભેજવાળા પવનો છે એ બંગાળની ખાડી તરફ આગળ આવતા જોવા મળી રહ્યા છે. આજે રાત્રે મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે, કારણ કે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે. છેલ્લા 24 કલાક માટેની જે આગાહી અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ નક્કી કરી હતી એ પ્રમાણેની આગાહી સપ્ટેમ્બર મહિનામાં જોવા મળી રહી છે. સપ્ટેમ્બર મહિનો પણ મિત્રો ભરપૂર રહેવાનો છે. વાદળછાયું વાતાવરણ તો અત્યાર દિવસનું દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ હજી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ આ જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કારણ કે 2 દિવસ પહેલાં પણ વરસાદનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું, ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ એના ભાગરૂપે 2 દિવસ પહેલાં પણ આ આગાહી કરવામાં આવી હતી. ઓગસ્ટ મહિનો પૂર્ણ થવા આવ્યો ત્યારે પણ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતને ધોળતી એટલે કે ગુજરાતને ધોળતી એક સિસ્ટમ છે એ બની રહી છે અને એ સિસ્ટમ મધ્ય ભારતમાં બની છે. આ વખતે મિત્રો મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એ ગુજરાતને અસર પહોંચાડી રહી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયાની અસર જ ગુજરાતના અમુક જિલ્લાઓથી વધી અને બંગાળની ખાડી સુધી પહોંચતી જોવા મળી રહી છે. કારણ કે સતત ક્લાઇમેટ ચેન્જની અસર જ્યારે દર્શાવવામાં આવે, આપણે પણ અવારનવાર જોયું છે કે જ્યારે પણ ક્લાઇમેટ ચેન્જની અસર બનતી હોય ત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ મોટાભાગની અસર છે એ જોવા મળે છે. હવે એ જ વખતની ક્લાઇમેટ ચેન્જની અસર અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી અને એ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ બંગાળની ખાડીમાં પણ જોવા મળી. એટલે હવે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર બની હતી એ લો પ્રેશર વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ હવે ડિપ્રેશન બનવાને લઈને ગુજરાત તરફ આગળ વધશે અને હવે જે ડિપ્રેશન બન્યું છે એ ગુજરાતને પણ અસર પહોંચાડશે. કારણ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા 4 તારીખથી લઈ અને 8 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડશે એ પ્રકારની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી છે. એમની ચેનલના માધ્યમથી આ માહિતી મળી હતી કે ગુજરાત રાજ્યમાં હજી પણ 4 સપ્ટેમ્બરથી લઈ અને 8 સપ્ટેમ્બર વચ્ચે ધોધમાર વરસાદ પડવાનો છે. આ વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો 5 ઇંચથી લઈ અને 15 ઇંચ સુધીનો વરસાદ પડે એ પ્રકારનો રાઉન્ડ રહેશે અને આ વરસાદનો રાઉન્ડ હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને ધોળતો છે એ જોવા મળશે, એટલે કે ધોઈ નાખશે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને.
અને વરસાદની પણ ખાસ મોટી જે આગાહી કરવામાં આવી રહી છે. પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, એ વરસાદનું જોર હજી પણ ભારેથી અતિભારે પવનો છે એ ફૂંકાતું જોવા મળી રહ્યું છે. એટલે બંગાળની ખાડી, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, જેમાં તમિલનાડુ છે, ચેન્નઈ છે, મદુરાઈ છે, બેંગ્લુર, બેંગલવી છે, આ સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, કોકણ છે, સાથે સાથે મિત્રો રત્નાગીરી છે અને સુરત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને કચ્છ અને સૌરાષ્ટ્રના જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ, પોરબંદર, જામનગર, જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની સિસ્ટમ પણ બની છે અને વરસાદનો ઘેરાવો પણ બન્યો છે. સતત ગુજરાત રાજ્ય ઉપર ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે અત્યારે ભારે વરસાદનું જોર છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. 2 દિવસ પહેલાં પણ આ આગાહી કરવામાં આવી હતી. ગુજરાત ઉપર આ વરસાદની સિસ્ટમ છે એની અસરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર પણ અસર છે એ દર્શાવવામાં આવી હતી, કારણ કે 24 કલાક માટેની જે આગાહી છે, અંબાલાલ પટેલે જે જાણકારી આપી છે, 24 કલાક માટે ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાનો છે. એમાં મિત્રો અત્યારે વરસાદ છે એ ઘણા બધા જિલ્લાઓની અંદર પડી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ પડતો હશે તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. જો તમારા વિસ્તારોની અંદર વરસાદ ન પડે તો પણ તમે જણાવી દો, જેથી કરી તમારા વિસ્તારની જે આગાહી હશે પ્રોપર માહિતી સ્વરૂપે એ અમે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જણાવતા રહીશું. હવે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થયો છે. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ જોવા મળી રહી છે. 2 દિવસ પહેલાં પણ આ માહિતી મળી હતી કે ગુજરાતમાં ધોધમાર વરસાદ છે એ સપ્ટેમ્બર મહિનાની 2થી 3 તારીખમાં શરૂ થશે. એટલે આજે મિત્રો 2 સપ્ટેમ્બર છે અને આજે બપોર પછી વાતાવરણ છે બદલાણું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ સુધીના જે સિગ્નલો છે એ આપી દેવામાં આવ્યા છે અને ઘણા બધા જે જિલ્લાઓ છે એની અંદર હજી પણ વરસાદનું જોર છે અતિ ભયંકર દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે વાતાવરણ તો બદલાતું જોવા મળી રહ્યું છે, પરંતુ એની સાથે સાથે વરસાદનું જોર પણ બદલાતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાત રાજ્ય ઉપર જ્યારે વરસાદનું જોર વધે ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને પણ અત્યારે હવે નુકસાની થઈ શકે છે, કારણ કે વધારે જરૂર કરતાં વધારે જો પાણી વરસાદ પડી જાય તો ગુજરાતના ખેડૂતો છે એમને પણ મોટું નુકસાન છે એ થઈ શકે છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર છેલ્લા 24 કલાક માટે વરસાદનું જે જોર છે એ પણ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર એરિયા બની ગયો છે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ પણ હવે વરસાદના જોરને વધારતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે સિસ્ટમ છે એ પણ જોવા મળી રહી છે. તો વરસાદની આ આગાહી તમને સારી લાગી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક આપી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી મિત્રો દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને વહેલી તકે મળી જાય.